નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India news Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના 11 વર્ષ પૂર્ણ થવા પ્રસંગે સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારના 11 વર્ષ કાર્યક્રમ અંતર્ગત જંબુસર એપીએમસી ખાતે જિલ્લા મહામંત્રી ફતેહસિંહ ગોહિલ, મંત્રી પ્રતીક્ષાબેન પરમારની ઉપસ્થિતિમાં જંબુસર શહેર તાલુકાના હોદ્દેદારોની એક કાર્યશાળા મળી હતી અને યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામી, પ્રતાપભાઈ પરમાર, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ અમીષાબેન શાહ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન સંજયસિંહ સિંધા, ઇન્ચાર્જ કમલેશભાઈ પટેલ, મહામંત્રી કૃપાબેન દોશી સહિત ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જણાવી દઈએ કે કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન પ્રતાપભાઈ દ્વારા કરાયું હતું. ત્યારબાદ પ્રતીક્ષાબેન પરમાર અને ફતેહસિંહ ગોહિલ દ્વારા સંકલ્પ સિદ્ધિ અભિયાન રાષ્ટ્રીય સ્તરેથી બૂથ સુધીના કાર્યક્રમો અંગે કાર્યશાળાની વાત રજૂ કરી હતી અને જ્યારથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નેતૃત્વ સંભાળ્યું છે ત્યારથી જ સંકલ્પ લીધા હતા અને 2014થી 2024 સુધી એટલે 11 વર્ષ દરમિયાન ગરીબલક્ષી યોજનાઓ, દેશના વિકાસ કાર્યો છે તેમ કહી જનસંઘની સ્થાપનાની વાત કરી અને શ્યામા પ્રસાદ મુખર્જી સ્થાપકોને યાદ કરી અને સાંસ્કૃતિક ધરોહર સાચવવા પ્રજાકીય યોજનાઓ સહિત વાત સમજાવી હતી.
જંબુસર વિધાનસભામાં એપીએમસી ખાતે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા સંકલ્પથી સિદ્ધિ સુધી, જેમાં નરેન્દ્ર મોદી સાહેબના 11 વર્ષના શાસનકાળ દરમિયાન સરકાર દ્વારા કરવામાં આવેલા કાર્યોને આજે લોકો સુધી લઈ જઈ અને લોકોના સુખાકારી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે એના માટે જંબુસર ખાતે એપીએમસીના હોલમાં મિટિંગ કરવામાં આવી, જેમાં અમારા આદરણીય એવા અને આ વિસ્તારના પ્રભારી અને જિલ્લાના મહામંત્રી એવા ફતેહસિંહ ગોહિલ તેમજ જિલ્લાના સહ ઇન્ચાર્જ એવા બેન શ્રી પ્રતીક્ષાબેન તેમજ જિલ્લા તાલુકાના પ્રમુખ એવા આદરણીય કુલદીપસિંહ તેમજ શહેરના પ્રમુખ એવા મનનભાઈ, સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આ કાર્યશાળાને ખૂબ સારી રીતે લોકો સુધી મોદી સાહેબના 11 વર્ષના કાર્યકાળને લઈ જવા માટેનો એક સંકલ્પ કરી અને હવેથી આ.
ચાલો સમાચારોમાં આગળ આપણે હવે વાત કરીએ તો ભારતની નંબર 2 ટેબલ ટેનિસ ખેલાડી યશવિની ઘોરપડે, જેમને હમણાં જ 2 નેશનલ રેન્કિંગ ટુર્નામેન્ટ જીતી લીધા છે અને વર્લ્ડ રેન્કિંગમાં 76મા નંબરે, અને ખાસ વાત તેનો અનોખો સ્ટાઇલ અને પિમ્પલ રબર સાથે જોરદાર ખેલ.
યશસ્વીનીએ પ્રધાનમંત્રી મોદીની ભારતમાં રમતગમતને પ્રોત્સાહન આપવાની જે નીતિ છે તેને ખુલ્લે મનથી વખાણી છે અને તેણીએ કહ્યું કે ખેલો ઇન્ડિયા જેવા ઇવેન્ટ્સે યુવા ખેલાડીઓની જિંદગી બદલી દીધી છે અને ઓલિમ્પિક જેવા સપનાઓને હકીકતમાં બદલવામાં આ સ્કીમો મદદરૂપ છે. ત્યારે ટ્રેનિંગ હોય, કોચિંગ કે અન્ય વ્યવસ્થાઓ, બધું જ હવે પહેલા કરતાં ઘણું જ સારું છે. હવે યુટીટી લીગમાં you Mumba ટીટીની તરફથી રમતા યશસ્વીનીએ તૈયાર છે અને ભારતનું પરચમ દુનિયામાં લહેરાવવા માટે.
खेलो इंडिया यूथ गेम्स और खेलो इंडिया यूनिवर्सिटी गेम्स दोनों में मैं भाग ले चुकी हूँ। ये दोनों बहुत महत्वपूर्ण है कि हमें एक और एक्स्ट्रा टूर्नामेंट है और बहुत बड़े तरीके से कि सब गेम्स, सब स्पोर्ट्स एक साथ होता है, तो उसका माहौल ही बहुत बढ़िया रहता है। हमें दूसरे स्पोर्ट्स पर्सन को मिलने का मौका मिलता है और अच्छा लगता है। LA 2028 बहुत महत्वपूर्ण लगता है मेरे जर्नी में और बहुत बहुत लोग हैं इस गोल को लेकर, बहुत लोग एम कर रहे हैं इस टूर्नामेंट के लिए। तो जो मैंने बोला, रैंकिंग थोड़ा मेंटली डिस्टर्ब करता है, but it's very important to maintain my ranking और उसको और बढ़ाते रहो और मैं इम्प्रूव करती रहूँ और Asian Games, Asian Championships tournament Olympic से पहले है, उसमें अच्छा करूँ, अच्छा परफॉर्म करूँ और भारत के लिए मैं।
ચાલો, સમાચારોમાં આગળ આપણે વાત કરીએ હવે રાજસ્થાનથી, તો સવાઈ માધોપુરથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં જણાવી દઈએ કે સીએમએચઓ એટલે કે મુખ્ય આરોગ્ય અને તબીબી અધિકારી ઓફિસના વહીવટદાર અધિકારી ભૂપેન્દ્ર બિહારી શર્મા આજે લાંચ લેતા રંગે હાથો ઝડપાયા છે. એસીબી એટલે કે એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે તેમને રૂપિયા 25,000ની લાંચ લેતા ઝડપ્યા હતા અને આ લાંચ એક ડોક્ટરની તપાસને રફાદફા કરવા માટે માંગવામાં આવી હતી. જણાવી દઈએ કે ગુનાની ગંભીરતા ધ્યાનમાં રાખી એસીબીની ટીમ હવે આરોપી અધિકારી ભૂપેન્દ્ર શર્માની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહી છે. આમ આરોગ્ય વિભાગમાં થયેલા આ લાંચકાંડથી ફરી એક વખત પ્રશાસન પર પ્રશ્ન ચિહ્નો ઊભા થયા છે. તો આગળ આપણે આ તરફ વાત કરીએ પીલુપુરા રાજસ્થાનથી, તો આવતીકાલે પીલાપુરામાં ગુર્જર સમાજની એક મહત્વની મહાપંચાયત યોજાવાની છે, જ્યાં જણાવી દઈએ કે આ મહાપંચાયત પહેલા ગુર્જર આગેવાન વિજય બેન્સલાએ તિઘરિયા ગામનો પ્રવાસ કરીને લોકો સાથે મુલાકાત કરી અને તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું. અને વિજય બેન્સલાએ સરકારને સ્પષ્ટ ચેતવણી આપતા જણાવ્યું છે કે આવતીકાલે મહાપંચાયતમાં અમે એક મહત્વપૂર્ણ પત્ર આપીશું. બપોરના 12 વાગ્યા સુધી અમે સરકારના સકારાત્મક જવાબની રાહ જોઈશું અને જો જવાબ ન મળ્યો તો સમાજના લોકો વચ્ચે જવાબદારીઓ વહેંચી દેવામાં આવશે.
અને તેમાંથી કેટલાક લોકોને રસ્તા, રેલવે અને ભોજનાલય કામો સોંપવામાં આવશે. બેન્સલાએ આગળ જણાવ્યું છે કે આ વખતે અમે સરકાર સાથે કોઈ પણ પ્રકારની વાતચીત નહીં કરીએ. અમે જવાબદારી સમાજના હાથે હશે અને તેમણે સમગ્ર ગુર્જર સમાજને આ મહાપંચાયતમાં વધારેમાં વધારે સંખ્યામાં લોકોને હાજર રહેવા માટે અપીલ પણ કરી છે.
नहीं कर रहे हैं, हम केवल एक कागज दे रहे हैं, क्योंकि ये बार बार कहते आ रहे हैं सबके सब कि हमें तो पता ही नहीं। अब भैया 17 महीने से बात कर रहे हैं, अब भी तुमको नहीं पता तो मैं क्या कर सकता हूं। सीएम साहब को चिट्ठी दे दी, वो कह रहे हैं कि चिट्ठी दी नहीं। हम कह रहे हैं कि आपको बैठ करके समझा दिया, डिपार्टमेंट से बात कर ली, प्रोसिक्यूशन से बात कर ली, मंत्री जी से बात कर ली, एसीएस होम से बात कर ली, 17 महीने में क्यों मेरे साथ आदर था कि नहीं? ये कह रहे हमसे तो बात ही नहीं करी। अरे झूठ की तो कोई अंत ही नहीं है और सच्चा सच का कोई सानी नहीं। क्या आना कल पीलूपुरा में 11 बजे से आना शुरू हो जाना। मैं तो समाज की तरफ से कागज पकड़ा दूंगा, जो भी नुमाइंदा सरकार का आएगा, और ये जरूर कहूंगा कि 12 बजे तक मसौदा ला देना, नहीं तो भाई साहब 1 बजे हम मंत्रालय बांटना शुरू कर देंगे। पता चलेगा कौन सा चाहिए, कौन कौन से मंत्रालय बटेंगे ये भी बात कर लो। रेल मंत्रालय, रोड मंत्रालय, भोजन मंत्रालय, और नहीं नहीं हर चौराहे पर बोर्ड और चेयरमैनशिप बांटेंगे हम भैया। तो एक कुशाली दर्रा का बोर्ड बनेगा, देख लो कौन बनेगा वहां पर। एक आपकी हाईवे, एक सिकंदरा, कच्छू नहीं छोड़ेंगे अगर काम नहीं करो तो, मैं कह रहा हूं आज, क्योंकि अब तक तो हम प्यार से कर रहे थे, लेकिन पिछले 1.5 घंटे में जो काम करा है ना समाज को तोड़ने का, ये गले नहीं उतर रहा।
ચાલો હવે આગળ આ તરફ વાત કરીએ આપણે ગુજરાતના junagad ની, તો ગોપાલ ઇટાલિયાએ કિરીટ પટેલના સહકારી મંડળીઓના નગ પોલ ખોલ્યા છે અને જણાવી દઈએ હમણાં હાલ તો junagad વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી જ છે, આપ ઉમેદવાર ગોપાલ ઇટાલિયા પર હાલમાં બિલખા કિન્નર અખાડાના નીલમ દેવી લાલધૂમ થયા છે. જણાવી દઈએ કે કિન્નરોનું અપમાન કર્યું છે ગોપાલ ઇટાલિયાએ, તે પ્રકારનું કહેવામાં આવ્યું છે અને ચૂંટણીના માહોલ સમયે આ નિવેદન આપવાના સવાલ પર ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે અને ધર્મ વિશે ઠેસ પહોંચી હોય તેવું કોઈએ બોલવાનો હક નથી. તમે પણ રાજકારણમાં તમારા જ રોટલા શેકો છો. ભૂતકાળમાં ગોપાલ ઇટાલિયાએ ધર્મને ઠેસ પહોંચે તેવું નિવેદન આપ્યું હતું.
મારું કહેવાનું એવું છે કે કોઈના ધર્મ વિશે આપણે હિન્દુ ધર્મ, સત્ય સનાતન ધર્મ અને શક્તિ અને શિવનો ધર્મ છે. આદિ અનાદિથી સનાતન ધર્મ ચાલ્યો આવે છે અને સનાતન ધર્મની અંદર તમામ સાધુ સંતો કિન્નરો જોડાયેલા છે અને સર્વ ધર્મ પ્રેમી એની અંદર જોડાયેલા છે. આ વિશે ન બોલવું જોઈએ.
આજે પોતે મત માગવા માટે જે મંદિરોમાં જાય છે, તમે વાત કરી છે વિડીયોમાં, મંદિરોમાં જઈને મતની ભીખ માગે છે.
જો દેવી દેવતા સિવાય તો કોઈનો ઉદ્ધાર છે જ નહીં. માણસને જ્યારે કષ્ટ પડે ત્યારે માતાજી અને દેવી દેવતાનો સહારો લેવો પડે છે. તો એક દિના સમય ગોપાલ ઇટાલિયા એવું કહે છે કે આ કથાઓ, આ તુલસી માતાજી, આ બધું ઢોંગ છે, આ સત્યનારાયણની કથા આદિ અનાદિથી આવેલી આવે છે, ધર્મ વિશે બોલે છે. તો આજે પોતે મંદિરની અંદર જઈ અને ભગવાન પાસે જીતવાની માગણી કરે છે. અને જીતવા હારવાનો ડર કોને હોય? કે જેને એવા કર્મ કર્યા હોય એને. અને રાજયોગ્ય તો એક એના લલાટમાં લખેલો હોય છે. જે જીતે, જે રાજયોગ હોય એ જીતવાના છે.
આ સમયગાળાની વાત કરીએ તો આ જ સમયે આ પ્રકારનું નિવેદન આપવાની કેમ ફરજ પડી?
ખાસ કરીને હિજડા.
વિડીયો તો એમનો ઘણો જૂનો છે.
આ સમયે નિવેદન આપવાની ફરજ એ પડી કે અમે જે બિલખાની અંદર, વિસાવદરની અંદર અને ભેસાણની અંદર, અમારે બિલખાની અંદર આદિ અનાદિથી કિન્નર અખાડો આવેલો છે. અમારા વડવાઓ અહીંથી યુગોથી રહી રહી અને અખાડાની અંદર રહીને એનું ભજન કરીને ગયેલા છે. તો આ જે દુનિયાદારીને જેને હિજડા છક્કા પાવૈયા કહી ગોપાલ ઇટાલિયાએ એવું આવેદન આપ્યું છે, તો એના માટે મારો એ વિરોધ છે કે જે આ દુનિયાદારી આની રગની અંદર અમારે એનું અન્ન ભરેલું છે, એની અમારું ભરણ પોષણ કર્યું છે, અને જો અમારા દીકરાઓને, અમારા પ્રજાઓને જો હિજડા છક્કા અને પાવૈયા કહી અને સંબોધે તો હું માં છું, માને આક્રમણ તો આવવાનું.
તો સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ મધ્યપ્રદેશથી, તો મેઘાલયમાં ઇન્દોરના જે રહેવાસી મેરિડ કપલ રાજા રઘુવંશીની હત્યા અને પત્ની સોનમ રઘુવંશી જે ગુમ થવાનો મામલે દિવસે ને દિવસે વધુ ગંભીર બની રહ્યો છે. ત્યારે જણાવી દઈએ કે છેલ્લા 15 દિવસથી સોનમ રઘુવંશી ગુમ છે અને તેમના પરિવારજનો તેમની શોધ માટે શિલોંગમાં જ જામી ગયા છે. અને આ જ વચ્ચે ઇન્દોરના કેટ રોડ પર આવેલા રાજા રઘુવંશીના ઘરે પરિવારજનો દ્વારા એક ભાવુક પોસ્ટર લગાવવામાં આવ્યું છે. તેમાં લખેલું છે કે સોનમ રઘુવંશીની પુકાર ક્યારે જોઈશું ઘરનો દ્વાર. અને સોનમના ભાઈ ગોવિંદ રઘુવંશી શિલોંગમાં સતત તેમની શોધમાં લાગેલા છે. ત્યારે પરિવારજનો દ્વારા મેઘાલય સરકારને અપીલ કરવામાં આવી છે કે તેઓ આ મામલામાં ઝડપી કાર્યવાહી કરે અને સોનમની સુરક્ષિત વાપસીની સુનિશ્ચિત કરે. અને ત્યારે રાજા અને સોનમ રઘુવંશી કેસને લઈને મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે એક ટ્વીટ કર્યું છે અને કહ્યું કે આ સંકટની ઘડીમાં મધ્યપ્રદેશ રાજ્ય સોનમ રઘુવંશીના પરિવાર સાથે મજબૂતીથી ઊભું છે અને મેં આ મામલે મેઘાલયના મુખ્યમંત્રી સાથે વાતચીત કરી છે અને મધ્યપ્રદેશના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સતત મેઘાલયના અધિકારીઓ સાથે સંપર્કમાં છે અને આ કેસમાં સીબીઆઈ તપાસનો આદેશ આપવા માટે મેં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહજીને પણ વિનંતી કરી છે. સોનમ રઘુવંશીની સુરક્ષિત વાપસી માટે દરેક શક્ય પ્રયત્નો કરવામાં આવી રહી છે.
हम लोगों की मांग इसमें ये है तो उसमें सीबीआई जांच बिठाई जाए, क्योंकि सीबीआई जांच बिठाने के लिए इसलिए हम लोग बोल रहे हैं क्योंकि वहाँ पुलिस प्रशासन जो है वो सोनम रघुवंशी को जो है एक डेड बॉडी समझ के ढूंढ रहा है, जो कि हमारा मन कहता है सोनम जिंदा है। तो इसमें जैसे राजा के यहाँ डेड बॉडी मिली है तो पुलिस ने वहाँ पर भी जो सर्च करना चाहिए इस प्रकार से, जैसे बॉडी से बाहर निकाल रहा है उन लोगों ने, उनको सर्च करना चाहिए जगह पे, तो वहाँ पे डॉग के द्वारा तो ये कोई क्लू मिलना चाहिए वहाँ पे, वो पुलिस ने वहाँ नहीं करा है काम। तो पुलिस को जो काम करना चाहिए उस हिसाब से काम नहीं हो पा रहा है, तो हमको डर उसमें ये लगा हुआ है तो कोई सबूत के साथ कोई छेड़छाड़ नहीं कर ले।
તો આગળ વાત કરીએ આપણે જબલપુર મધ્યપ્રદેશથી, તો હોટેલની આડમાં સેક્સ રેકેટ ચલાવતો ભાજપ નેતા અતુલ ચોરસિયા હવે કાનૂની શિકંજામાં છે. એક દિવસની રિમાન્ડ બાદ પોલીસે આરોપીને જેલ મોકલી દીધો છે, પરંતુ તેની ગુનાહિત પ્રવૃત્તિઓનો કાળો ચિઠ્ઠો સતત ખુલતો જઈ રહ્યો છે. જણાવી દઈએ કે જબલપુરના ગઢા વિસ્તારમાં અતુલ ચોરસિયા દ્વારા સંચાલિત હોટેલમાં વારંવાર અય્યાશીની પાર્ટીઓ યોજાતી હતી અને આ રંગીન પાર્ટીઓમાં અતુલ ચોરસિયા અને તેના ગ્રાહકો ઉપરાંત અન્ય લોકો પણ ભાગ લેતા હતા. અને ત્યારે આરોપીની ધરપકડ બાદ હોટેલમાં ચાલતી પાર્ટીઓના અનેક વિડીયો પણ સામે આવ્યા છે અને જેમાં સ્પષ્ટપણે મહિલાઓ ડાન્સ કરતી દેખાય છે. અને અસમની યુવતી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને જો બાદ જબલપુરના ગઢા પોલીસ સ્ટેશન દ્વારા ભાજપના પૂર્વ મંડળ અધ્યક્ષ અતુલ ચોરસિયાની ધરપકડ કરવામાં આવી છે અને જ્યારે તેના સહયોગી શીતલ ઉર્ફે મથુરા દુબે હજુ સુધી ફરાર છે અને તેની શોધ ચાલુ છે. ત્યારે યુવતીએ ખુલાસો કર્યો છે કે અતુલ ચોરસિયાના અતિથિ હોટલમાં પૂર્વોત્તર રાજ્યની યુવતીઓને દેહ વેપાર માટે મજબૂર કરવામાં આવી હતી.
प्रकरण में आरोपी अतुल चौरसिया गिरफ्तार हो चुका है और इसमें जो भी वीडियो फुटेज आए हैं, जो जो भी चीज़ें आई हैं, उसका परीक्षण किया जा रहा है और इसमें इन्वेस्टिगेशन चल रहा है और इस दूसरा आरोपी जो है उसकी तलाश की जा रही है और इसके लिए पुलिस टीम लगी हुई है और जल्द दूसरे आरोपी को भी पकड़कर हम गिरफ्तार कर लेंगे। वीडियो में जो भी चीज़ें आई है वो अंडर इन्वेस्टिगेशन में है। उसमें जो भी लोग हैं विवेचक उसकी तस्दीक कर रहे हैं और जो भी जिनकी भी भूमिका इसमें पाई जाएगी उनके खिलाफ कानूनी कार्रवाई की जाएगी।
તો આ તરફ વાત કરીએ હવે તો ડ્રીમ ઓલિમ્પિક શૂટિંગ એકેડમીના કોચ મોહસિન ખાન વિરુદ્ધ મહુ પોલીસ સ્ટેશનમાં એક નવો કેસ નોંધવામાં આવ્યો છે, જ્યાં જણાવી દઈએ કે જે પહેલાથી જ ઇન્દોરમાં બળાત્કાર, ગેંગરેપ, છેડતી અને છેતરપિંડી જેવા ગંભીર કેસોમાં સંડોવાયેલો છે. ઇન્દોરના શૂટિંગ કોચ મોહસિન વિરુદ્ધ 8મો આ એફઆઈઆર નોંધવામાં આવ્યો છે, જે દુષ્કર્મ અને ગેંગ રેપના આરોપસર જેલમાં છે. હમણાં હાલમાં આ એફઆઈઆર મહુના એક રાષ્ટ્રીય શૂટર દ્વારા દાખલ કરવામાં આવી હતી અને તેણીએ પોલીસને આપેલી લેખિત ફરિયાદમાં જણાવ્યું હતું કે આ 3 વર્ષ પહેલા એટલે કે 2022માં તે બાળકોને શૂટિંગ શીખવવા માટે મોહસિનની ડ્રીમ ઓલિમ્પિક શૂટિંગ એકેડમીમાં ટ્રેનર તરીકે ગઈ હતી અને જ્યાં મોહસિન શૂટિંગ શીખવવાના બહાને ખોટા ઈરાદાઓથી તેને સ્પર્શ કરતો હતો અને મોહસિન એકેડમીમાં અન્ય છોકરીઓ સાથે પણ આવા જ અશ્લીલ કૃત્યો કરતો હતો. તો સમાચારોમાં હવે આગળ વધતા આપણે વાત કરીએ દ્વારકાની. તો દ્વારકાની ગોમતી નદીમાં તૈનાત ફાયર ટીમ તૈનાત કરવામાં આવી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા વહીવટીતંત્ર હાલમાં સતર્ક બની છે અને ગોમતી નદીની આસપાસ શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે જવાનો ખડે પગે તૈનાત કરી દેવામાં આવી છે. હાઈ સ્પીડ રેસ્ક્યુ બોટ સાથે ફાયર વિભાગની ટીમને પણ સ્ટેન્ડ બાય રખાઈ છે અને સલામતીના ભાગરૂપે સિક્યુરિટી જવાનો પણ ખડે પગે રાખવામાં આવ્યા છે. આપણે વાત કરીએ તો ગોમતી ઘાટ પર દોરડા બાંધવાની પણ કામગીરી હમણાં હાલમાં શરૂ છે અને ગોમતી નદીમાં સ્નાન ન કરવા જવા માટે જિલ્લા કલેક્ટર દ્વારા એક ખાસ અપીલ કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં હરિદ્વારની જેમ રેલિંગ બાંધવાની કામગીરીનું પણ પ્લાનિંગ ચાલી રહ્યું છે અને remote control life boat stand by રાખવામાં આવ્યા છે.
બે ત્રણ ઘટનાઓ એવી બની કે જેમાં લોકો રજાઓના કારણે પુષ્કળ લોકો અહીંયા દ્વારકાની મુલાકાતે હતા અને ઉત્સાહમાં આવી અને નાહવા દરિયામાં પડેલા હતા ગોમતીના કાંઠે, અને એને કારણે કેટલાક લોકોને ડૂબી જવાની અને તણાઈ જવાની ઘટના બની. ફોર્ચ્યુનેટલી અનફોર્ચ્યુનેટલી આપણે ત્રણેય કિસ્સાઓની અંદર બચાવ કર્યો, પણ એક કિસ્સામાં એક વ્યક્તિનું ડેથ થયું, 7 વ્યક્તિ ગયા તેમાંથી એક વ્યક્તિ, અને એની પહેલાંના એક કિસ્સામાં 2 વ્યક્તિનું આપણે ન બચાવી શક્યા અને એનો મૃતદેહ પણ બહુ લાંબા સમય પછી, કારણ કે અત્યારનો જે સમય છે ચોમાસા પહેલાંનો સમય, એમાં દરિયામાં ખૂબ જ કરંટ વધી જાય છે. આપણે ચેતવણી દર્શક બોર્ડ લગાવ્યા છે, લોકોને અજાણ્યા પાણીમાં નહીં જવા, સ્નાન કરવાની પણ આપણે એને મનાઈ કરી છે. આમ છતાં લોકોનો પ્રવાહ એટલો બધો છે અને અજાણ્યા માણસો, બાળકો, યુવાનો ઉત્સાહમાં આવી અને જાય છે, એના પરિણામે આવી ઘટનાઓ બને છે. આમ છતાં વહીવટીતંત્ર આને નિવારવા માટેના, અટકાવવા માટેના પૂરતા પ્રયત્નો કરે છે. આપણે ત્યાં અત્યારે પહેલાં 3 ઘાટ પછીના બધા જ ઘાટ જે છે એમાં દોરડા બાંધી અને પ્રવેશ જ પ્રતિબંધ કરી દીધેલો છે અને એક જે બોટ જે છે આપણી ફાયરની હાઈ સ્પીડ બોટ, એ બે બોટ અને માણસોને રાઉન્ડ the clock બે શિફ્ટની અંદર રાખી અને એનું પેટ્રોલિંગ કરે કે જેથી જે શરૂઆતના 3 ઘાટ છે એમાં પણ લોકો નાહવા જાય તો 5-10 ફૂટથી વધારે આગળ ન અંદર ઉતરે, તકેદારી રાખવા માટે. અને એ સિવાય એક આપણી પાસે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી આપણને જીએસડીએમએમાંથી એક ખંભાળિયા નગરપાલિકા ખાતે આપણને એક બોયું મળ્યું હતું જે રિમોટ ઓપરેટેડ હતું, કે જે એને પણ આપણે રાખીને અહીંયા એક્ટિવ કર્યું છે, એના ઓપરેટરને પણ રાખ્યા છે. અને લાંબે ગાળે અત્યારે અમે એમાં જેમ હરિદ્વારમાં ગંગાજી કાંઠે રેલિંગ બાંધી છે, મજબૂત પાણીમાં લાંબો સમય ટકી રહે એવી રીતનું કરવાનું પણ અમે આયોજન કરી રહ્યા છીએ. મારી સૌ ભાવિકોને અને યાત્રાળુઓ, પ્રવાસીઓને વિનંતી છે કે ગોમતી ઘાટમાં સ્નાન કરવાનું આપણું મહાત્મય છે, પરંતુ એને માટેનો આપણો જે સમય હોય, પહેલાં આપણે માનતા હતા કે ભીમ અગિયારસે આપણે
તો આ તરફ વાત કરીએ આપણે હવે રાજકોટની, તો હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની કરેલા આગાહીને લઈને આજરોજ બપોરના સમયે અસહ્ય ગરમી અને બફારાના બાદ ફરી એકવાર કમોસમી મેઘરાજાની એન્ટ્રી જોવા મળી હતી. અને ત્યારે હાલ રાજકોટમાં કમોસમી વરસાદ પડતા વાતાવરણ ઠંડક પ્રસરી હતી અને જેથી શહેરીજનોને પણ થોડું ગરમી અને બફારામાંથી રાહત મળી હતી. અને rajkot શહેરના રાજમાર્ગો ઉપર કમોસમી વરસાદના પાણી ફરી વળ્યા હતા. ત્યારે બીજી બાજુ જોઈએ તો આ કમોસમી વરસાદથી જગતના તાત એટલે કે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો, કારણ કે ખેડૂતોએ ઉનાળુ સિઝન માટે કરેલા વાવણીમાં હાલમાં કમોસમી વરસાદના કારણે જણાવી દઈએ કે આ પડતા ઉનાળો પાકને હમણાં હાલમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો આ તરફ વાત કરીએ હવે તો એક તરફ કમોસમી માવઠાનો માર, તો બીજી તરફ ખેડૂતોને પાકેલી જાસણ પાકોના ભાવ પોષણક્ષમ નહીં મળતા ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જ્યાં આપણે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના ખેડૂતોએ ફરી એકવાર પડ્યા પર પાટું જોવા મળી રહ્યું છે અને હુંસે હુંસે ખેડૂતોએ પોતાના ખેતર તલનો પાક તૈયાર કર્યો છે, પરંતુ હાલ તલના યાર્ડમાં ભાવ નહીં મળવાના કારણે ખેડૂતો મુશ્કેલીઓમાં મુકાયા છે અને હાલ રૂપિયા 1600થી લઈને 1800 મળી રહી છે. ત્યારે ગત વર્ષની આપણે વાત કરીએ તો ગત વર્ષે આ તલનો ભાવ રૂપિયા 1700થી લઈને 2200 રૂપિયા જેવો મળી રહ્યો હતો અને પરંતુ એકાએક જ તલના ભાવમાં તૂટતા ખેડૂતોએ ફરી એકવાર પાઠું જોવા મળી રહ્યું છે. અને થોડા દિવસ પહેલા પડેલા વરસાદ અને તલનો ભરાવાના કારણે હાલ ભાવનગરમાં માર્કેટિંગ યાર્ડમાં તલના ભાવ ગગડી જતા ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા અને જેના કારણે ખેડૂતો ઓછા ભાવે તલ જસણ વેચાણ કરવા માટે મજબૂર બન્યા છે. અને હાલ ચોમાસાની સિઝન હોવાના કારણે બીજા પાકોની નિંદામણ કરવાની હોય અને તેને લઈને હાલ ખેડૂતો ન છૂટકે પણ ઓછા ભાવે તલ જસણ માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે મજબૂર બન્યા છે.
મારું નામ બળદેવસિંહ ઓઢુભા ગોહિલ.
બળદેવસિંહ, તલ લઈને આવ્યા, શું ભાવ મળી રહ્યા છે?
તલના અત્યારે 1300થી 1500 રૂપિયા.
કેવી તકલીફને એની પાછળ ખર્ચ કેવો થાય છે?
ખર્ચો થાય છે, મજૂરી ખર્ચ લાગે છે, પછી ઉત્પાદન ઘટ્યું છે. માવઠાના હિસાબે ખેડૂતને માર પડ્યો છે. બાકી માર્કેટમાં તે ભાવના હિસાબે ઘણો તકલીફ છે અત્યારે.
અત્યારે વેચવા મજબૂર બન્યા છો, નવું બિયારણ લાવવાનું છે, કેવી તકલીફ પડે છે?
હાજી, તકલીફ તો નવું વાવેતર કરવા માટે કોઈ પણ ભાવ આપે તો અમારે ખેડૂતને આપી જ દેવો પડે એમ છે.
ગત વર્ષે શું ભાવ મળતો?
ગત વર્ષે 2400 રૂપિયા આજુબાજુ ભાવ હતો, આ વર્ષે 1400થી 1600 રૂપિયા વધી.
આ વર્ષે કાળા તલની વાત કરીએ તો?
કાળા તલના 1000 રૂપિયાની ગેપ છે અત્યારે. પહેલાં ગત વર્ષે લગભગ 4000 આજુબાજુ, અત્યારે 3000નો ભાવ છે.
આપણે કાળા તલ લઈને આવ્યા છીએ, પણ અહીંયા કાળા તલનો પૂરતો ભાવ નથી. અને ગયા વર્ષે 3500થી 4000 રૂપિયા હતા અને ઓન 2800થી 2500 રૂપિયા લગીના છે. અને અમારે વેચાણ હાટું થઈને આપણે આ બિયારણ માટે આપણે બધું વેચાણ કરવા આવી છીએ, તો પૂરતો આપણને ભાવ મળતો નથી.
તો આગળ આપણે વાત કરીએ હવે અમરેલીની, તો અમરેલીના વાંકિયા ગામે ખેતીકામ કરતા પરપ્રાંતીય પતિએ પત્નીની હત્યા કરતા ચકચાર મચી છે. જે આપણે વાત કરીએ તો વાંકિયા ગામે ખેતીકામ કરતા પરપ્રાંતીય મજૂર જે છે તે વાડીમાં કામ કરતા મધ્યપ્રદેશના પરિવાર ભાગ્ય તરીકે રહેતા હતા અને પત્ની અન્ય પુરુષ સાથે વાત કરતી હોવાની શંકાના આધારે ગળું દબાવીને હત્યા કરી દીધી છે. તેના કારણે ચકચાર મચી ગયો છે. આપણે વાત કરીએ તો અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાયો છે અને મૃતક યુવતીના પિતાએ જમાઈ સામે હત્યાનો ગુનો નોંધાવ્યો છે. ત્યારે અમરેલી તાલુકા પોલીસે ઘટનાની ગંભીરતા સમજી અને તાત્કાલિક આરોપી પતિને ઝડપી લીધો છે. ત્યારે આરોપી પતિની તાલુકા પોલીસની ટીમ દ્વારા પૂછપરછ શરૂ કરાઈ છે અને મૃતક યુવતી રેખાબેન પતિ આરોપી સંજય અને સિંઘભાઈ મોહનિયા. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.